દોઢ રૂપિયા ત્રણ રૂપિયા પન્સ એકાવન ચોલ ત્રેપન ચોપન પંચાવન ચપ્પલ સત્તાવન અડો ત્રીસ રૂપિયા એકઠી સાઠ રૂપિયા એકસઠ સત્તર રૂપિયા પંચ ત્રણ એક રૂપાય પંચવીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ એક પન્નાસ રૂપ એક વરસાદ

પન્સ રુપે બાવન રૂપે ચોપન પંચાવન રૂપાય ચોપન સાઠ રૂપિયા એકસઠ સત્તર રૂપિયા એક રૂપે પચર સાત સતર રૂપિયા એક રૂપે પન્નાસ એકાવન બાવન પંચ એકસ રૂપે એક વાર ચાલીસ રૂપિયા બોરો ચાલીસ રૂપિયા

બે ચાલીસો કાકા લાગર બાર બે ચાલીસ રૂપિયા ગરબડ કરો ના લાંબુ બે ચાલીસ રૂપિયા તેર માર 42 રૂપય ભી કાય 42 રૂપયા kvar 42 રૂપયા જોની હે ભાઈ હા નો નો ભાઈ જીનો ભાઈ કરવા માલે કરવા 75 રૂપયા મુલન દીપક 75 86 86 ભાઈ ઓર હે ભાઈ હે ભાઈ છે છે 81 છે 99 99 100 રૂપયા 2 રૂપયા 3 રૂપયા त्रेचालीस रुपये बिका पंचायत रुपये बोला बोला चार हजार पचहत्तर बिकाय चार हजार पचहत्तर